નમસ્કાર મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ. આજે સૌથી અગત્યના, સૌથી મોટા આખા દેશની અંદર સમાચાર. આખો દેશ ચિંતાની અંદર, મોટો હુમલો થઈ ગયો છે, હાહાકાર, મોત થઈ ગયા છે. મોદીજી અધવચ્ચેથી પરત ફરી ગયા છે. મોદી શાહ બંને હવે તાબડતોડ એક્શનમાં આવી ગયા છે. સૌથી મોટા સમાચાર, ગુજરાતીઓના પણ મોત થઈ ગયા છે. બે હજાર ગુજરાતીઓ ફસાઈ ગયા છે. બ્રેકિંગ ન્યૂઝ, આખો દેશ ચિંતામાં છે, મોટો હુમલો થઈ ગયો છે. તમામ મિત્રો માટેના મોટા સમાચાર. તો આ તરફ ખેડૂતો માટે ભાડા પટ્ટાની જમીનમાં હવે નવો ફેરફાર થઈ ગયો છે. ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય કર્યો છે, જાણી લેજો. તો વીજ જોડાણ માટે પણ હવે નવો ફેરફાર થઈ ગયો છે. ખેડૂતોને મોટી રાહત મળી ગઈ છે. જૂના વાહનોને હવે ભંગારમાં નાખવા પડશે. નવી સ્કીમ સરકારે જાહેર કરી નાખી છે. ડ્રોન ભગાડશે ડોન, gujarat પોલીસે નવી સિસ્ટમ લોન્ચ કરી છે. તો આની સાથે જન્મનો દાખલો, રેશન કાર્ડને લઈને સમાચાર, પીએમ આવાસ યોજના, વાહન ચાલકો માવઠું પડવાને લઈને સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા મિત્રો, તમામે તમામ મિત્રો આજના સમાચાર જાણી લેજો. આખો દેશ ચિંતાની અંદર મુકાઈ ગયો છે. આતંકવાદીઓએ દેશમાં હુમલો કરી નાખ્યો છે. મોદીજી પણ સાઉદ અરેબિયાથી અધ વચ્ચેથી પરત ફરી ગયા છે. અમિત શાહ અત્યારે તાબડતોડ એક્શન મોડમાં જોવા મળ્યા છે. રાતોરાત મોટો નિર્ણય, સાવધાન. પહેલગામ જમ્મુ કાશ્મીરની અંદર આતંકી હુમલો થઈ ગયો છે. સત્યાવીસથી વધુ પ્રવાસીઓના મોતની આશંકા જોવા મળી છે અને મોતનો આંકડો હજી પણ વધે એવા સૌથી મોટા સમાચાર મળ્યા છે. તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બેસરીન પહાડી વિસ્તારની અંદર ફરવા ગયેલા પ્રવાસીઓ જે જમ્મુ કાશ્મીરની અંદર ફરવા ગયા હતા તે આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર એની ઉપર કર્યો હતો, જેથી આખા દેશમાં અત્યારે હાહાકાર મચી ગયો છે. અને ખાસ વાત એ છે કે હુમલાખોરોએ ફક્ત હિન્દુ પુરુષોને જ ટાર્ગેટ કર્યા છે. જે લોકો હિન્દુ હતા એને જ મારવામાં આવ્યા છે. ખાસ કરીને હિન્દુઓને પૂછવામાં આવતું હતું, તમે હિન્દુ છો કે મુસ્લિમ, અને એને કલમાનો પાઠ કરવા માટે પણ કીધું હતું. જે લોકો કલમા વાંચી શકતા નહોતા એવા લોકોને ગોળીબાર કરી નાખવામાં આવતો હતો. એટલે કે ટૂંકમાં જે લોકો હિન્દુ હતા એને ગોળીબાર કરીને હત્યા કરી નાખવામાં આવી હતી. ખાસ કરીને જે હિન્દુ પુરુષો હતા એને જ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. મહિલાઓ અને બાળકોને છોડી દેવામાં આવ્યા છે. તો હિન્દુઓ ઉપર ગોળીબાર કરી નાખવામાં આવ્યું છે. આ એટેકની અંદર ગુજરાતીઓના પણ મોત થઈ ગયા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલ એટલે કે ગઈકાલે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં છવ્વીસ લોકોના મોત, ક્યારેક સત્યાવીસનો આંકડો પણ આવે છે. એમાં ત્રણ ગુજરાતીઓના મોત થવાની આશંકા જોવા મળી છે.
ગઈકાલે હુમલામાં સુરતના રહેવાસી હિંમતભાઈ કલાઠિયાનું નામ સામે આવ્યું હતું, જેમાં સુરતના એક વ્યક્તિનું મોત છે. ત્યારે આજે બે ગુજરાતીઓના મોત થયાની પુષ્ટિ પણ થઈ ગઈ છે, જે ભાવનગરથી છે. ભાવનગરના પિતા અને પુત્ર બંનેનું મોત થઈ ગયું છે. તો ભાવનગરના બે લોકો અને સુરતના એક વ્યક્તિ, એમ ટોટલ ત્રણ ગુજરાતીઓના મોત થઈ ગયા છે. તો આ તરફ મોરારી બાપુએ કથા પણ બંધ કરી દીધી છે. જમ્મુ કાશ્મીરની અંદર મોરારી બાપુની કથા ચાલુ હતી. આ કથા સાંભળવા માટે ભાવનગરથી વીસ લોકોનું એક ટોળું પણ ગયું હતું. આ ઘટના પછી મોરારી બાપુએ રામકથાને ટૂંકાવી દીધી હતી, વિરામ આપ્યો હતો. એટલે ટૂંકમાં મોરારી બાપુએ કથા બંધ કરી દીધી હતી અને કથામાં જેટલા પણ આપણા ગુજરાતી ગયા છે એ અત્યારે હોટલોની અંદર રહી રહ્યા છે. હોટલોમાં અત્યારે સુરક્ષિત હાલતની અંદર છે. આની સાથે સાથે બે હજાર ગુજરાતીઓ ત્યાં ફસાયેલા જોવા મળ્યા છે. ગુજરાતમાંથી લગભગ બે હજારથી વધુ ગુજરાતીઓ કાશ્મીરના પ્રવાસે ગયા છે, જેમાં તમામ ટૂર ઓપરેટરો ઉપર હુમલો થયા બાદ પ્રવાસીઓ સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. અને આ હુમલા બાદ તમામ જમ્મુ કાશ્મીરની તમામે તમામ બજારો બંધ છે, જેથી હોટલો પણ બંધ હાલતમાં છે, એટલે જમવાની વ્યવસ્થા પણ બંધ થઈ ગઈ છે. પરંતુ અમદાવાદની ટૂર ટ્રાવેલ્સ દ્વારા પહેલગામમાં બે સ્થળોએ ગુજરાતી પ્રવાસીઓ માટે જમવાની ફ્રીમાં સુવિધા આપવામાં આવી રહી છે. તો બે હજાર ગુજરાતીઓ હજી પણ ફસાયેલા છે. તો આ તરફ અમિત શાહ તાબડતોડ એક્શન મોડમાં જોવા મળ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં જેવી ઘટના બની હતી ત્યારબાદ પહેલગામના બેસરણ વિસ્તારમાં હુમલો થયો હતો. તો ગૃહમંત્રી અમિત શાહ મંગળવારે એટલે કે ગઈકાલે રાત્રે જ શ્રીનગર પહોંચીને તમામ બાબતને ધ્યાનમાં લીધી હતી. બુધવારે એટલે કે આજે પણ પહેલગામ અને બેસરણ વિસ્તારોની મુલાકાત લેશે અને પરિસ્થિતિ કેવી છે એને ધ્યાને લેવામાં આવશે. તો આ તરફ મોદીજી વિદેશમાં ગયા હતા, સાઉદી અરેબિયાના પ્રવાસમાં હતા, ત્યારે ફરીવાર ત્યાંથી અધવચ્ચેથી પરત ફરી ગયા છે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો, ઘટના સાંભળી ત્યારબાદ વડાપ્રધાન મોદી સાઉદ અરેબિયાને અધવચ્ચેથી છોડીને ખતમ કરીને બુધવારે સવારે એટલે કે આજે વહેલી સવારે દિલ્હી પહોંચી ગયા છે. અને હવે ટૂંક સમયમાં કેબિનેટ કમિટીની ઓન સિક્યુરિટી બેઠક બોલાવવાની છે, એમાં મોટી હાજરી આપવામાં આવશે. તો સૌથી મોટી ગંભીર ઘટના, આખો દેશ ચિંતામાં મુકાઈ ગયો છે. અત્યારે ટીવી, ન્યૂઝ, મીડિયા તમામ જગ્યાએ આ જ વાત ચાલી રહી છે. અત્યારે દિલ્હી છે, રાજસ્થાન છે, આ તમામ જગ્યાએ એલર્ટ પણ લગાવી દેવામાં આવ્યું છે. કડકથી કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આપણે આવી જઈએ ગુજરાતની અંદર. ગુજરાતમાં ભૂપેન્દ્ર સરકારે જમીન માલિકીને લઈને મોટો ફેરફાર, મોટો નિર્ણય લઈ નાખ્યો છે. રાજ્યમાં ભાડા પટ્ટાની જમીન જે હતી એને જમીન માલિકીના હક માટે સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામે તમામ ગુજરાતીઓ, તમામ ખેડૂત મિત્રો, આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. જે સાત વર્ષથી ત્રીસ વર્ષના ગાળા ઉપર ભાડા પટ્ટાની જમીન હતી એને હવે કાયમી કરવા માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટો નિર્ણય લીધો છે, જેમાં જંત્રીની રકમમાં પંદરથી સાહીઠ ટકાની વસૂલાત કરીને તમે કાયમી જમીન કરી શકો છો. ભાડા પટ્ટાની જમીન હોય અને પોતાની માલિકીની જમીન તમે કરી શકો છો. અને આ ઉપરાંત એસસી વર્ગના, એસટી વર્ગના અને ઓબીસી વર્ગના લોકોને વીસ ટકાની રાહત પણ આપવામાં આવી છે. તો કેટલા કેટલા વર્ષની અંદર અને કેટલી તબદીલીમાં કેટલા જંત્રી તમારે ભરવા પડશે એ પણ જણાવી દઉં કે જો ત્રીસ વર્ષ અથવા તો વધુ સમયથી તમારી જમીન ભાડા પટ્ટે હોય અને તબદીલીને પાત્ર હોય અને સાથે સાથે અધિકૃત તબદીલી થઈ શકે તેવી જમીન હોય તો એવી જમીનની અંદર જ આ નિયમ લાગુ પડવાનો છે. ત્રીસ વર્ષ કે તેથી વધુ સમય માટે જો જમીન અધિકૃત હોય તેવા કિસ્સામાં તમારે જંત્રીના પચીસ ટકાની રકમ ભરવાની રહેશે. ત્યાર પછી તમારી જમીનમાં કાયમી હક તમને મળી જશે. આ ઉપરાંત સાત વર્ષથી વધુ સમય માટે ભાડા પટ્ટા ઉપર હોય અને અનઅધિકૃત તબદીલીમાં હોય તો તમારે ત્રીસ ટકા જંત્રીના ભરવા પડશે અને જો માત્ર ભાડેથી જ જમીન ફાળવેલી હોય તો તમારે સાહીઠ ટકા ભરવા પડશે, એટલે કે જંત્રીના સાહીઠ ટકા વસૂલવા પડશે. તો સૌથી મોટા સમાચાર, જમીન માલિકી કરી આપવામાં આવે એ માટે હવે જંત્રીને લઈને પંદરથી સાહીઠ ટકા રકમ તમારે ભરવાની રહેશે. તેથી ભાડા પટ્ટાની તમારી જમીન હશે એ કાયમી માલિકીની તમારી જમીન થઈ જશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આની સાથે સાથે ખેડૂતો માટે બીજો મોટો ફેરફાર થઈ ગયો છે. હવે વીજ જોડાણની અંદર ભૂપેન્દ્ર સરકારે મોટી રાહત આપી છે. રાજ્યોના ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડૂતોના હિતમાં ખેતી વિષયક વીજ જોડાણના નિયમમાં મોટો ફેરફાર થઈ ગયો છે.
હવેથી સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિક હોય, એટલે કે ઘણા બધા તમારા વારસદાર હોય, તો વીજ જોડાણ મેળવવા માટે સહમાલિકની સંમતિ લેવાની કોઈ જરૂર રહેવાની નથી. ટૂંકમાં તમામ ખેડૂત મિત્રોને જણાવી દઉં કે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે તમારા વારસદાર હોય અને જો તમારે વીજ જોડાણ તમારી ખેતી માટે લેવું હોય તો હવે તમારે તમારા જેટલા વારસદાર હોય એની સંમતિ લેવાની કોઈ જરૂર પડવાની નથી. જ્યાં મિત્રો, સૌથી મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જે અરજદાર હશે એના દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર ઉપર તમે તમારું સેલ્ફ ડિક્લેરેશન આપી દેશો તો પણ તમને વીજ જોડાણ આપી દેવામાં આવશે. હવે તમારા વારસદારનું સંમતિ પત્રની હવે કોઈ જરૂર પડશે નહીં. અમુક જે આદિજાતિના લોકો છે એને તો ઘણા બધા વારસદાર હોય છે અને બધાનું સંમતિ પત્ર લેવા જાય તો ઘણો બધો ટાઈમ લાગતો હોય છે, ઘણો બધો ખર્ચો પણ લાગતો હોય છે. પરંતુ હવે સરકાર દ્વારા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે તમારા વારસદાર હોય તો હવેથી એ તમામના સંમતિ પત્રની કોઈ જરૂર પડવાની નથી. જો તમારે વીજ જોડાણ જોતું છે તો તમારે નોટરાઇઝ સ્ટેમ્પ પેપર ઉપર તમારી સેલ્ફ ડિક્લેરેશન કરી નાખશો એટલે તમને વીજ જોડાણ આપી દેવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટો ફાયદો, સૌથી મોટી રાહત ભૂપેન્દ્ર સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. તો તમારા તમામ ખેડૂત મિત્રોને આ સમાચાર અત્યારે ફટાફટ મોકલી દેજો, આ મોટો ફેરફાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરી નાખીએ તો પરેશ ગોસ્વામી દ્વારા માવઠાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર રાજ્યના અનેક વિસ્તારમાં માવઠું થઈ શકે છે એવી આગાહી કરવામાં આવી છે. એપ્રિલ મહિનાની ત્રીસ તારીખ સુધી તો કોઈ માવઠાની સંભાવના નથી, પરંતુ જે મે મહિનાનું પહેલું અઠવાડિયું આવશે એની અંદર હવામાનની અંદર પલટો આવશે. પહેલી તારીખથી હવામાનમાં પલટો આવશે અને પાંચ તારીખ સુધી આ પલટો રહેવાનું છે. એટલે મે મહિનાની પહેલી તારીખથી લઈને પાંચ તારીખ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અમુક અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટા પડશે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો પરેશ ગોસ્વામીએ મે મહિનાના પહેલા અઠવાડિયામાં માવઠું પડવાની આગાહી કરી નાખી છે. ત્યાર પછીના મિત્રો, આ તરફ જૂના વાહનોને લઈને સ્ક્રેપ પોલિસીને લઈને નવી સ્કીમ જાહેર કરવામાં આવી છે. જે લોકો ટ્રાન્સપોર્ટની અંદર વાહનો યુઝ કરે છે એવા વાહનો, બસ હોય, ટ્રક હોય અને જે કન્સ્ટ્રક્શન કેટેગરીના વાહનો હોય, જો એ વાહનો આઠ વર્ષ જૂના હોય અને જો એને સ્ક્રેપ કરવા હોય તો એના બદલામાં તમે નવું વાહન ખરીદશો તો નવા વાહનમાં તમને પંદર ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સૌથી મોટો નિર્ણય જૂના વાહનોને લઈને લેવામાં આવ્યો છે. ખાસ કરીને એવા વાહનો કે જે ટ્રાન્સપોર્ટની અંદર યુઝ થતા હોય છે, કન્સ્ટ્રક્શનની અંદર યુઝ થતા હોય છે, એવા બસ હોય, ટ્રક હોય, એવા વાહનો માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આઠ વર્ષ જૂના ટ્રાન્સપોર્ટ વાહનોને સ્ક્રેપ કરવામાં આવશે તો એના બદલે નવા વાહનોની ખરીદીમાં તમને પંદર ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને સરકારનું આ નોટિફિકેશન પહેલી મેથી જાહેર થવાનું છે, ત્રીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી અમલમાં રહેશે. એટલે આ નવી સ્કીમ ત્રીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેવાની છે. જૂના વાહનો માટે આ સૌથી મોટી સ્કીમ જાહેર કરવામાં આવી છે. તો આ તરફ મિત્રો, પોલીસ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે નવી સિસ્ટમ, નવી સુવિધા વિકસાવવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ gujarat પોલીસ દ્વારા એક નવી સુવિધા, નવી સિસ્ટમ બહાર પાડવામાં આવી છે. એક નવો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનું નામ છે જીપી દ્રષ્ટિ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટની અંદર હવે પોલીસ ડ્રોનનો ઉપયોગ કરશે અને ડ્રોન દ્વારા તમારા ઘટના સ્થળે પહોંચી જવામાં આવશે. gujarat રાજ્યમાં કોઈ પણ ઘટના બનતા પહેલાં પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવા માટે, જલ્દીથી જલ્દી ગુનેગાર સુધી પહોંચવા માટે હવે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. જેમાં હવે તમે જ્યારે મુશ્કેલીમાં મુકાવ છો, તમે સો નંબર ડાયલ કરશો તો પીસીઆર વાન તો આવશે જ, પરંતુ એની પહેલાં ડ્રોન એની પહેલાં પોગી જશે. તમારા ઘટના સ્થળે ડ્રોન પોગી જશે અને જે પણ ઘટના બનતી હશે એનું લાઈવ રેકોર્ડિંગ કરી નાખવામાં આવશે, જેથી ફટાફટ તમારા સુધી પહોંચી જવાય એ માટે હવે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. કારણ કે મિત્રો, ડ્રોન ઝડપથી પહોંચી જતું હોય છે. આના ઉપર એક પ્રોજેક્ટ પણ કરવામાં આવ્યો હતો, એક ટ્રેનિંગ પણ કરવામાં આવી હતી, જેમાં સુરત અને અમદાવાદની અંદર આ ટ્રેનિંગ કરવામાં આવી હતી.
જેમાં પીસીઆર વાનની તુલનાએ પચાસ ટકાથી પણ ઓછા સમયમાં ડ્રોન ઝડપથી પહોંચી ગયું હતું. એટલે પીસીઆર વાનના અડધા સમય પહેલાં તો ડ્રોન ત્યાં પહોંચી ગયું હતું અને કેટલીક વારમાં તો માત્ર બેથી અઢી મિનિટમાં જ ઘટના સ્થળે ડ્રોન પહોંચી ગયું હતું. એટલે આમ તાત્કાલિક ગુનેગારને પકડવા માટે હવે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. પીસીઆર વાન તો આવશે જ, પરંતુ એની પહેલાં ડ્રોન તમારા સુધી પહોંચી જશે. તો gujarat પોલીસ દ્વારા હવે ડ્રોન દ્વારા નવી સિસ્ટમ વિકસાવવામાં આવશે. સૌથી મોટા સમાચાર છે. તો આ તરફ મિત્રો, જન્મના દાખલામાં એક નવો ફેરફાર થઈ ગયો છે. દરેક લોકો જાણી લેજો, જે લોકો પાસે જન્મનો દાખલો નથી એના માટે આ ખૂબ અગત્યના સમાચાર છે. ભારતની અંદર અત્યાર સુધી એવું હતું કે જ્યારે તમારો જન્મ થાય એના પંદર વર્ષ સુધીમાં તમારો જન્મનો દાખલો કાઢી લેવો પડતો હતો. પંદર વર્ષ પછી તમારો જન્મનો દાખલો નીકળતો નહોતો, પરંતુ હવે એમાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે ભલે તમારા પંદર વર્ષ થઈ ગયા હોય તો પણ તમે જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશો. એટલે જે લોકો પાસે જન્મનો દાખલો નથી એ હવે અરજી કરી શકશે, જન્મનો દાખલો મેળવી શકશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. અંતિમ તારીખ પહેલાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, પરંતુ એને વધારીને સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ કરવામાં આવી છે. એટલે જન્મ દાખલા માટે તમારે અરજી કરવી હોય તો સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. તો પંદર વર્ષથી ઉપરના હોય એ પણ હવે જન્મ દાખલા માટે અરજી કરી શકશે. તમારી પાસે હજી પણ જન્મનો દાખલો ન હોય તો જન્મના દાખલા માટે અરજી કરી શકશો. છેલ્લી તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ રાખવામાં આવી છે. તો નવો ફેરફાર, મોટો ફેરફાર જન્મ દાખલાને લઈને આવી ગયો છે. ખૂબ મોટા રાહતના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડને લઈને મિત્રો તમારે કેવાયસી કરવાનું હજી પણ બાકી હોય તો હવે તમારે પોસ્ટ ઓફિસમાં જવાનું રહેશે. જ્યાં મિત્રો એનએફએસએ કાર્ડ હોલ્ડરોમાં ઈ કેવાયસીની પ્રક્રિયા સિત્તેર ટકા પૂરી થઈ ગઈ છે. હજી પણ ત્રીસ ટકા લોકોએ કેવાયસી કરાવ્યું નથી. ત્યારે રાશન કાર્ડ કેવાયસીની કામગીરી કલેક્ટર, મામલદાર કચેરીના જેટલા પણ જનસેવા કેન્દ્રો હોય એના પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવતું હતું. આની સાથે સાથે રેશનિંગના દુકાનદારો પણ આ કામગીરી કરી આપતા હતા, કેવાયસી કરી આપતા હતા. પરંતુ આ રેશનિંગના દુકાનદારો પાસેથી હવેથી કામગીરી ખતમ કરી નાખવામાં આવી છે, પૂરી કરી નાખવામાં આવી છે. એટલે હવે તમે રેશનિંગના દુકાનદારો પાસે કેવાયસી કરાવી શકશો નહીં. એના બદલે આ કામગીરી પોસ્ટ વિભાગના કર્મચારીઓને આપી દીધી છે. એટલે હવે જો તમારે કેવાયસી કરાવવું હોય તો પોસ્ટ ઓફિસની અંદર તમારે જવાનું રહેશે. તો રેશન કાર્ડમાં કેવાયસી કરાવવું હોય તો પોસ્ટ ઓફિસમાં જવાનું રહેશે. સૌથી મોટા સમાચાર. તો આ તરફ વાહન ચાલકો માટે ફરીવાર એક મોટો નિર્ણય આવી ગયો છે, નવો નિર્ણય આવી ગયો છે. કેન્દ્ર સરકારના નવા નિર્ણય પ્રમાણે હવે પહેલી એપ્રિલથી રાજ્યના તમામ પ્રકારના commercial vehicle, heavy medium vehicle, heavy medium passenger vehicle, light motor vehicle, આ તમામની અંદર આરટીઓમાં જો તમે ફિટનેસ ટેસ્ટ કરાવો છો તો એ ફિટનેસ ટેસ્ટ માન્ય ગણાશે નહીં. હવે આ તમામ પ્રકારના વાહનોનો ફિટનેસ ટેસ્ટ ખાનગી ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન એટલે ખાનગી જેટલા સ્ટેશનો હોય ત્યાંથી જ કરાવવાનું રહેશે. આરટીઓમાં હવે તમે ફિટનેસ ટેસ્ટ કરાવો છો તો એ ટેસ્ટ માન્ય ગણવામાં આવશે નહીં. તમામ વાહન ચાલકો માટે આ સૌથી મોટો નિર્ણય, નવો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, પીએમ આવાસની અંદર ઘરનું ઘર બનાવવા માટે સહાય મર્યાદા વધારી દેવામાં આવી છે. વિધાનસભા ગૃહમાં આ યોજના અંતર્ગત સુડતાલીસો કરોડ રૂપિયાની માંગણી પસાર થઈ ગઈ છે. હવે પીએમ આવાસ એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ પચાસ હજાર રૂપિયા વધારાની સહાય મળશે. અત્યાર સુધી એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળતી હતી, એમાં હવે પચાસ હજાર રૂપિયા તમને વધુ સહાય મળશે. એટલે ગ્રામીણ આવાસ યોજના હેઠળ જે મિત્રોએ ફોર્મ ભર્યું છે એને હવે પચાસ હજાર રૂપિયા સહાય વધુ મળશે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એલપીજી સિલિન્ડરને લઈને એક મોટો ઝટકો લાગી ગયો છે. આપણે જે ઘરે ચૌદ કિલોગ્રામનો એલપીજી ગેસ વાપરીએ છીએ એમાં હવે પચાસ રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજનાના ગ્રાહકો હોય એને પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળતો હતો, એ હવે પાંચસો પચાસ રૂપિયામાં મળશે. અને ઉજ્જવલા યોજના સિવાયના જે ગ્રાહકો હોય એને આઠસો રૂપિયામાં સિલિન્ડર મળતો હતો, એ હવે આઠસો પચાસ રૂપિયામાં મળશે. એટલે ટૂંકમાં તમામ લોકો માટે પચાસ રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.